આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા સરકારી શાળાઓમાં શિક્ષકો ભરતી કરવા સાથે આવશ્યક સુવિધા ઉપલબ્ધ કરાવવાના મુદ્દે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મુખ્યમંત્રીને સંબોધીને આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનોએ આજે બાર કલાકે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રાજ્ય સરકાર દર વર્ષે પ્રવેશોત્સવના કાર્યક્રમો કરે છે. ચાલુ વર્ષે તારીખ છવ્વીસ જૂનના રોજથી ત્રણ દિવસ સુધી સમગ્ર સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમો કરશે. આવા કાર્યક્રમ અને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. રાજ્યની અંદાજે અડત્રીસ હજાર સરકારી શાળાઓમાંથી પાંચ હજાર છસો બાર સરકારી શાળાને ઓછી સંખ્યાના નામે મર્જ કે બંધ કરી દેવામાં આવી છે. સાથે ટેટ વન અને ટેટ ટુ તેમજ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે દરેક જિલ્લા કલેક્ટર કચેરીએ, આવતીકાલથી આ ભાજપ સરકાર વર્ષોથી જ્યારે રાજ કરતી હોય, કેન્દ્રમાં, સેન્ટ્રલમાં અને જ્યારે સ્ટેટની અંદર જ્યારે ભાજપની સરકાર હોય, ત્યાર પછી પણ જે સરકારી શાળાઓની જે હાલત છે એ અત્યંત ખરાબ હાલત છે, જેની અંદર જર્જરિત ઓરડાઓ છે, શિક્ષકો પૂરતા નથી. તેમ છતાં આ લોકો જે ધાંધિયા કરવા માંગે છે, પ્રવેશ ઉત્સવ એ લોકો મનાવવા માંગે છે, ત્યારે આવા ધાંધિયા આમ આદમી પાર્ટી ચલાવી નહીં રહેશે. અને આજે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના જેટલા પણ વાલીઓ છે, આ તમામ વાલીના સમર્થનની અંદર જે છોકરાઓ આજે ભણતર એક પાયાનો મુદ્દો છે, જ્યારે ભણતર ઉપર આ સરકાર કંઈ જ નથી કરી રહી અને કોઈક શિક્ષણની વ્યવસ્થા સુધારી નથી રહી, ત્યાર પછી આ લોકો જ્યારે પ્રવેશ ઉત્સવના નામે જે ધાંધિયા કરે છે એ આમ આદમી પાર્ટી નહીં ચલવે. જેના વિરોધની અંદર આમ આદમી પાર્ટી આજે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.